નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત સરકાર અને વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ હોળીના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તમારી સોસાયટીના બાવન મેમ્બરો હશે તો બસ તમારા સોસાયટીના આંગણે આવી જઈ જવાના હતા, આંગણા સુધી સેવા આપશે. આમાં ઓનલાઈન બુકિંગ કરવાનું રહેશે. દાહોદ, ઝાલોદ, જૂના અને અન્ય જગ્યાઓ માટે આ બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું. આ વિસ્તારોમાં એક્સ્ટ્રા પાંચસોથી વધુ બસોનું આયોજન કરેલ છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારે કરવામાં આવશે, જેથી મુસાફરોને હાલાકીનો સામનો ના કરવો પડે. અને આ એક્સ્ટ્રા બસોમાં કોઈ જાતનું ભાડું વધારવામાં આવશે નહીં, જે રેગ્યુલર ચાલે છે એ જ ભાડું રહેશે.
ગુજરાત સરકાર તેમજ વાહન વ્યવહાર માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે જે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય.